શહેરના આનંદનગર વિસ્તારમાં યુવાનને માર મારી રૂપિયા 15,000ની લૂંટ ચલાવનાર ચાર ઈસમોને ઘોઘા રોડ પોલીસે ઝડપી લીધા હતા. શહેરના વડવા પાનવાડી વિસ્તારમાં રહેતા અને ફાસ્ટ ફૂડનો વ્યવસાય કરતા દર્શન મનહરભાઈ ચૌહાણે પોતાના મિત્ર ગૌતમ ધીરુભાઈ મકવાણાને 2 લાખ રૂપિયા આપ્યા હતા. ગૌતમ મકવાણાને આપેલા રૂપિયાની વાતચીત કરવા માટે દર્શનભાઈને ફોન કરી આનંદનગર જલારામ બાપાના મંદિર પાછળના રસ્તે બોલાવાયા હતા. આનંદનગર વિસ્તારમાં દર્શનભાઈને ગૌતમ, સુરેશ ઉર્ફે સુરી વાઘેલા, હિરેન ધીરુભાઈ મકવાણા અને ધીરુભાઈ મકવાણાએ એક સમ કરી દર્શનભાઈને ગાળો આપી રૂપિયા આપવાની ના પાડી લાકડાના ધોકા અને ટીક્કા પાટુનો માર માર્યો હતો. ઉક્ત શખ્સોએ દર્શનભાઈની કારની ચાવી આંચકી લઈ દર્શનભાઈના ખિસ્સામાંથી રોકડા રૂપિયા 15,000ની લૂંટ ચલાવી ચારેય શખ્સો નાસી છૂટ્યા હતા. બનાવ અંગે ઘોઘા રોડ પોલીસે ગુનો નોંધી ગુનામાં સંડોવાયેલા ચારેય ઈસમોને ઝડપી લીધા હતા.
આની પહેલા તમે દિવાળી ટાઈમે પેલા આની અંદર હતા, કોણ કોણ હતું મારામારીમાં?
દિવાળી ટાઈમ તો આમને માર્યો હતો ને સાહેબ, મારા ભાઈને.
કોણે માર્યો હતો?
એ સામે વાળા.
ક્રોસમાં દાખલ થઈ હતી ને દિવાળી ટાઈમે, તો કેમ ગુના કરો છો ભાઈ?
રિપોર્ટ કરી છે.
કોણે?
એને.
તો કેમ ફરિયાદ દાખલ થઈ? પોલીસ છે આપણી, હે ને? પોલીસ બધું પહોંચી વળશે હો.
હું તો બાયપાસ કરાવેલું, હું તો આરામ કરી જાઉં છું એમ.
ના ના, કાંઈ વાંધો નહીં. આ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં આ લૂંટનો બનાવ છે, જેમાં જે ફરિયાદી જે છે દર્શનભાઈ મનહરભાઈ ચૌહાણ, તેણે આ આરોપી ગૌતમ ઉર્ફે ગોટીને પોતાની જે કાર જે છે સ્વિફ્ટ કાર તે આપેલી હતી અને એના પોઈન્ટ ઓફ વ્યૂ 2 લાખ લેવાના હતા. તો અવારનવાર આ ફરિયાદી દ્વારા આ ગૌતમભાઈને 2 લાખની ઉઘરાણી કરતા હતા. તેનું મન દુઃખ રાખી જે ગયા મંગળવારે વહેલી સવારે આ જે ફરિયાદીને આ જે 4 આરોપીઓ દ્વારા પર્સનલી એને બોલાવવામાં આવ્યા અને આ 4 આરોપીઓ પાસે જુદા જુદા હથિયારો હતા અને થાર ગાડીમાં આવેલા. ફરિયાદીને બોલાવી અને રૂપિયા હવે નહીં મળે અને શા માટે તમે અવારનવાર અમારી પાસે માગણી કરો છો, તેનું મનદુખ રાખી તેને માર મારવામાં આવેલા.
તેના ખિસ્સામાં જે 15,000 જે હતા તે આ ચારેય આરોપીઓએ લૂંટી લીધેલા અને આ જે ફરિયાદીની જે કાર જે છે તેમાંના જે સુરેશ ઉર્ફે સુરો એ જે આરોપીએ આ જે સ્વિફ્ટ ગાડી જે છે તેને લઈ અને ત્યાંના ઇલેક્ટ્રિક પોલ સાથે અથડાવી અને તે ગાડીને બી નુકસાન કરેલું છે. પોલીસ દ્વારા આ ફરિયાદ દાખલ થયા બાદ એક ટીમની રચના કરવામાં આવેલી અને જે આ જે કહેવાતા જે ચાર આરોપીઓને પોલીસે અટક કરી લીધેલા છે અને નામદાર કોર્ટમાં જુદા જુદા મુદ્દાઓ અનુસંધાને નામદાર કોર્ટમાં રિમાન્ડની માંગણી કરવામાં આવનાર છે.